નમસ્કાર મિત્રો, મહાદેવ હર. આવતીકાલ એટલે કે શનિવારે માગસર માસના વદ પક્ષની બીજ તિથિ છે અને તેમાં પણ સવારે આદ્રા નક્ષત્ર 8 કલાક અને 50 મિનિટથી લઈ અને બીજા દિવસે રવિવારે સવારે 6 વાગ્યાથી 10 મિનિટ સુધી રહેશે. મિત્રો, આદ્રા નક્ષત્રમાં ભગવાન શિવની પૂજા અચૂકથી કરવી, શિવ મંદિરે દર્શન કરવા અચૂકથી જવું. શાસ્ત્ર પ્રમાણે માગસર માસના આદ્રા નક્ષત્રમાં શિવલિંગ સ્વરૂપે ઉત્પન્ન થયા હતા અને બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાને સૌપ્રથમ શિવના લિંગના સ્વરૂપની પૂજા કરી હતી. કાલે આદ્રા નક્ષત્રમાં શિવ પૂજા કેવી રીતના કરવી તેની વિગતવાર માહિતી હું મારા બીજા વિડીયોમાં આપું છું. મહાદેવ હર.